પાછલા ત્રણથી ચાર વર્ષથી હું રેગ્યુલરલી એસઆઈપી કરું છું, એ પણ મ્યુચ્યુઅલ ફંડમાં. પણ મને એવું નથી લાગતું કે મને અહીં સારા એવા રિટર્ન મળે છે. તો શું મારે એસઆઈપી બંધ કરી દેવી જોઈએ કે ચાલુ રાખવી જોઈએ? આ વસ્તુને તમે તમારી સાથે લિંક કરતા હોય અને તમારા મગજમાં સવાલ આવતો હોય કે મારે એસઆઈપી બંધ કરી દેવી કે ચાલુ રાખવી, આ નિર્ણય લેતા પહેલાં આપણે એક નિયમને સમજવાનો રહેશે. એટલે કે ફાઇનાન્સમાં એક નિયમ છે, એ નિયમ છે આઠ ચાર અને ત્રણનો નિયમ. આ નિયમ પ્રમાણે જે આપણે એસઆઈપી કરીએ છીએ ત્યાં આપણને પહેલા આઠ વર્ષમાં સામાન્ય રિટર્ન મળવાના છે અને જે પછીના જે ચાર વર્ષ આવે છે ત્યાં આપણા રિટર્નમાં સ્પીડ પકડશે અને જે પછીના જે ત્રણ વર્ષ છે ત્યાં આપણા રિટર્ન એક્સપોનેન્શિયલ એટલે કે ઘાતકીય રીતે વધશે. આ વસ્તુને આપણે એક ઉદાહરણથી સમજીએ. માની લો હું પાંચ હજારની એસઆઈપી કરું છું મ્યુચ્યુઅલ ફંડમાં અને મારા મ્યુચ્યુઅલ ફંડમાં મને દર વર્ષે બાર ટકાના રિટર્ન મળે છે. તો પહેલા આઠ વર્ષમાં મને સામાન્ય રિટર્ન મળવાના છે એ મને ખબર છે, એટલે ત્યાં મારો પોર્ટફોલિયો થશે સાત લાખને એંસી હજાર જેટલો. અને જે પછીના ચાર વર્ષ છે ત્યાં મારા રિટર્નમાં સ્પીડ પકડશે, ત્યાં મારો પોર્ટફોલિયો થઈ જશે પંદર લાખને ચાલીસ હજાર જેટલો. એટલે ત્યાં મારા પૈસા ડબલ થઈ જાય છે, એ પણ ચાર વર્ષમાં. અને પછીના જે ત્રણ વર્ષમાં મને રિટર્ન મળવાના છે તે મળે છે અરાઉન્ડ ત્રેવીસ લાખને એંસી હજાર જેટલો. એટલે કે છેલ્લા ત્રણ વર્ષમાં મારો પોર્ટફોલિયો ત્રણ ગણો થઈ ગયો. હવે તમારે નિર્ણય લેવાનો છે કે તમારે એસઆઈપી બંધ કરવી કે ચાલુ રાખવી, અને તમે કમેન્ટમાં કહો તમે એસઆઈપી બંધ કરશો કે ચાલુ રાખશો. જો આ માહિતી તમને સારી લાગે તો વિડીયોને લાઇક કરજો અને આ વિડીયો તમારા ફ્રેન્ડ સાથે જરૂરથી શેર કરજો.